એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. ને આજ તો આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો, અગિયાર બાર વાગવા તારે. ને છોકરીઓને સ્કૂલે મેકી આવ્યા ને પછી આવીને બ્લોગ ચાલુ કર્યો. ને જો અહીંયા ફૂલ ઉતારે મેડમ,
ઉતારી લીધા.
ઉતારી લીધા, જોવો ને અહીંયા ફૂલ ફૂલ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જુહાર, જય આદિવાસી. ફૂલ ઉતારતા હતા મિત્રો, ઉતારી લીધા છે ગુલાબના, મસ્ત મસ્ત છે શેલીમાં, હે ને.
હા ભાઈ, ફૂલ ઉતારી લીધા છે ને એવું છે.
આ તો બપોરે બ્લોકમાં આવ્યા છે ને, બ્લોક તો બપોરે શરૂ કર્યો.
અને વરસાદ એવો આવે કે ફૂલ સ્પીડમાં આવે, અડધી કલાકે ને કલાકે ઘડીકમાં ફીનું કરી દે ને ઘડીકમાં તડકો આવી જાય, કોરું થઈ જાય, એવું છે વરસાદનું કામ મિત્રો.
કોરું કરી દે, કોરું થઈ. હવે આ સફાઈ આપણે કામ ધંધા
ને હવે આપણે છે ને સફાઈનું કામકાજ છે ને દિવાલોનું બધું રેડી થઈ ગયું છે.
કેવું લાગે આ વિડીયોમાં?
વિડીયોમાં હું આમ કમ્પ્લીટ દેખાય છે, હા વિડીયોમાં સારું લાગે ને, એવું છે મિત્રો.
મસ્ત લાગે ને? બધું કરી નાખ્યું હતું, આ
બધું કમ્પ્લીટ સાફ કરી નાખ્યા બ્લોક એટલે.
પછી કરી દીધું,
ને હવે છે ને આ પંખાની વારી છે. કાલ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પંખાને હવે છે ને એને એક એક નીચે ઉતારીને સરખા સાફ કરવા પડશે પાછા.
કઈ દર્દ નહીં લાગતું. ના, ઈચ્છા લાગે. પંખા બાકી છે, પૈસા કરવાના છે.
આ ધૂળ જામી ગયેલી છે આમાં, હા એટલે હરખું કરી નાખવું પડશે.
પછી અંકલ અંકલ કરવાના.
ને આ હિંચકાના કડાઈ હરખા કરવા પડે એમ છે એક એક કાઢીને, પછી હરખું લાગશે, એવું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો ને. હવે છે ને આપણે ખરીદ બેસી લઈએ મસ્ત મજાનો. જો ચા બની ગયો છે ને વેદાંત સાટું દૂધ છે. ક્યાં વેદુ દૂધ પીવાનો ને? હમ ને પવન બહુ હશે આજ મિત્રો, જોવો ને બહુ પવન આવે છે. તો ચા પી લઈએ. ચા પાણી કરી લીધું ને હવે જઈએ સામે પંખા છે ને સાફ કરવાના, તે પંખા એકવાર પતાવી લઈએ. હમણાં છે ને થોડું થોડું સાફ કરતા રહેવું પડશે એટલે બધું ક્લીન થઈ જાય મસ્ત મસ્ત. હવે અહીંયા આવી ગયા છે, કેમ કે હમણાં પાણી ભર્યું છે ને આમ બધે, એટલે વાડીનું કામ તો નહીં થાય, પણ આપણે આ સાફ સફાઈનું કામ તો પહેલાં પૂરું કરી નાખીએ. તો આને પોતા મારી લઈએ આને, બરાબર, પછી પાવર હરખો કરાવી દઈએ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હજી એકવાર પાવર બંધ કરવો જોઈએ પાછળથી. પાવર બંધ કર્યા વગર તો કંઈ કરી નહીં શકાય. કરંટ બરંટ આવે, કરંટ લાગી જાય, બીક લાગે બહુ. એટલે એકવાર પંખાનું અહીંથી છે ને અહીંથી બધું બંધ કરવું પડશે.
હમ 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 હવે એમસીબી બંધ થઈ ગઈ એટલે આપણે ત્યાં પાવર હવે આવે નહીં. એટલે આપણે અહીંયાથી છે ને મિત્રો, હવે અહીંયા સાફ કરવા માંડીએ. આપણી ઘોડી લઈને હથિયાર બથિયાર પોતા બોતા લઈને ઉપર ચડી જઈએ, મસ્ત મજાનું સાફ કરી લઈએ. તો વિડીયોમાં બની રહ્યો. આપણે ઘોડી લઈ લઈએ. આપણે પંખા સાફ કરવા માંડ્યા છે. આ પંખો જ સાફ કરી લીધો છે. જો બહુ ધૂળ હતી એમાં, જે ધૂળ હતી કાઢી નાખી. હવે અહીંયા ઘોડી લગાવી દીધી છે. અહીંયા ધૂળ બહુ છે ને એટલે બધા પંખા સાફ કરવાના છે ને ઘોડી લગાવી દીધી છે અને ડોલ છે અહીંયા. અચ્છા, આમ કચરો વાળે છે. તો મિત્રો આપણે સાફ કરવા માંડીએ હવે. તો વિડીયોમાં મેં રહેજો.
તો ફાઇનલી મિત્રો વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે અને અશ્વિન લઈને આવે છે થાળી, તપેલી લઈને આવે છે પાણી.
હવે
જો કેટલો બધો વરસાદ પડે છે.
પાણી ભરજા પહેરવાની.
જો વરસાદ પડતો નહીં પડતો નહીં એમ કેતા હતા મિત્રો, બહુ વરસાદ પડવા માંડ્યો. જો કેટલો બધો પડે. આમ તો આખું ભરી ગયું છે જો તલાવડા જેવું. અને આંબામાં જો આંબામાં એ પૂરું ભરાઈ ગયું ને જો આખું પાણી પાણી પાણી. આ આમાં એ પાણી જો ખાલી આમાં એક સારું હિનાઈ ફરાય, બાકી તો આમાં પાણી પાણી બધે પાણી પાણી પાણી. જો
બહુ વરસાદ
બહુ વરસાદ ને
બહુ પડે, બહુ આગ ફાટી પડી એમ વરસાદ પડે, બહુ પડે વરસાદ.
મિત્રો, બહુ બધો વરસાદ પડે છે. આપણે તો અહીંયા અહીંયા દર આટલી નાની ઓસરી અહીંયા બધે ભીનું ભીનું થઈ જાય મિત્રો. ભીના પગ લઈને અંદર આવવું પડે એવું છે મિત્રો. અંદર આપણે ગેસ પર ખાવાનું બનાવીએ છીએ. શાક મૂક્યું છે ચોરી પાપડીનું શાક, જો ચોરી પાપડી ગુવાર એનું શાક છે. વઘાર બાયરો છે, ખાલી હજુ મસાલો નાખવાનો બાકી છે મિત્રો. અને આપણે અહીંયા લાકડા પર બનાવવાનું, પણ લાકડા પર વરસાદ અહીંયા નજીક પડે ને એટલે ન બનાવાય એવું છે મિત્રો.
ભાઈ આ બધું બંધ રાખો ને.
તો હાલો મિત્રો, આપણે રોટલા બનાવવાના છે, ફટાફટ બનાવી નાખીએ જમવાનું. ને વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે એટલે ફટાફટ જમવાનું બનાવી નાખીએ. ભૂખર બનાવી છે.
જમવાનો ટાઈમ થઈ ગયો સાંજનો ને મસ્ત મજાનું જમવા બનાવી નાખ્યું છે.
હમ બે જાય તો દીદીના
જમવામાં છે મકાઈના રોટલા, દહીં છે, છાશ છે ને શાક બનાવ્યું છે
ચોલા
ચોળી વાલ સુરતી પાપડી હે ને, પાપડી ચોળી ને બધું મિક્સમાં છે શાક, ગુવાર ને બધું ને દહીં બધું મિક્સમાં લઈ લીધું છે છોકરા ખાવા હાટું.
પાપડી અને ચોળી ગુવાર, દહીં, દૂધ, સાઈઝ.
હલો મિત્રો, જમવા.
તો હાલો મિત્રો, આપણે બધા જમી ગયા ને પથારી પથારી કરી દીધી છે. જો અહીંયા વેદાંશ બેસી ગયો છે.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કરે.
એવું છે ને આ છોકરા કંઈક રમે છે.
પાછા નોટમાં કંઈક કરે, બુકિંગ કરે, નોટમાં લખે એમ.
હે એ શું રમે મને કઈ હું એવું છોકરા કંઈક રમે, મને કઈ ખુદ નહીં પડતી. આમાં હું નોટમાં લખે એ નહીં ખબર પડતી. હું લખે જાને,
નંબર લખે, કેટલો નંબર આવ્યો.
હા નંબર લખે. હે રમત રમે છોકરા,
D R double E Kalori Baba Chika Chika Ram Bam Bo Igli Bigli Boo How are you?
એવું છે બેનું કામ. તો મિત્રો હવે છે ને છોકરા રમે, શું રમે મને ક્યાંય ખ્યાલ નતા આવતો. મિત્રો તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.